તો 9મી એપ્રિલથી ચૈત્રી નવરાત્રિની શરૂઆત થઈ છે, ત્યારે kheda જિલ્લાના nadiad ખાતે ચૈત્રી નવરાત્રિને લઈ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. તો nadiadના અંબા આશ્રમ ખાતે ચૈત્રી નવરાત્રિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો હાજર રહ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો. તો ચૈત્રી નવરાત્રિ એટલે વ્રત, તપ અને જય, અર્થાત ધ્યાન, આરાધના અને ઉપાસનાનો ત્રિવેણી સંગમ. તો શ્રદ્ધા અને ભક્તિના સુમેળથી પોતાની જાતનો પોતાનાથી ઓળખ કરાવવાનો અદ્ભુત અને અનન્ય અવસર. આદિશક્તિના મંદિરોમાં ઉજવાતા ઉત્સવો માણવાનો અપૂર્વ લહાવો. ત્યારે nadiadમાં આવેલ અંબા આશ્રમમાં ચૈત્રી નવરાત્રિને લઈ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. તો આસપાસના ગામડાઓના પણ માઈ ભક્તો આ દરમિયાન હાજર રહ્યા હતા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આપણા અંબા આશ્રમમાં પણ વિશેષ રીતે ઉત્સવ ઉજવવામાં આવે છે. જેમાં પ્રથમ દિવસે ઘટ સ્થાપન, જવારા સ્થાપન થાય છે. નવરાત્રિના ત્રીજા દિવસે એટલે આસો અને ચૈત્ર બંને નવરાત્રિના ત્રીજા દિવસે માના આનંદ ગરબાના પાઠ સામૂહિક કરવામાં આવે છે, જેમાં 400થી 500 બહેનો ભાગ લે છે. જેનો સમય સાંજના 5થી 7 હોય છે. ત્રીજા નવરાત્રિ નક્કી હોય, કોઈ પણ નવરાત્રિમાં તમે ચૈત્ર અને આસો આવો એટલે ત્રીજો નવરાત્રિ 5થી 7 આનંદ ગરબાના પાઠ હોય. પાંચમે નોરતે એટલે પાંચમના દિવસે, પંચમીના દિવસે શ્રીયંત્રે મહાપૂજા થાય. અષ્ટમીના દિવસે માના નવચંડી યજ્ઞ થાય, જેની પૂર્ણાહુતિ સાંજના 5:30 વાગે થશે. અને ચૈત્ર સુદ નોમ એ અંબા આશ્રમ, માયપીઠ અંબા આશ્રમને 36 વર્ષ પૂરા થાય છે, એટલે 36મો પાટોત્સવ ઉજવવામાં આવશે.